Nine KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. મહેસાણા જિલ્લાના ઊંઝા શહેરમાં ભારે વરસાદથી નીચાણવાળા વિસ્તારોમાં તેમજ અસરગ્રસ્ત પામેલા લોકોને ઊંઝા તાલુકા સમૂહ લગ્ન સમિતિના પ્રમુખ જવાનસિંહ ઠાકોર તેમજ સમિતિની ટીમ દ્વારા ફ્રૂટ પેકેટ તેમજ જમવાની વ્યવસ્થા કરવામાં આવી. ઊંઝા તાલુકા સમૂહ લગ્ન સમિતિ દ્વારા લોકહિત માટે જનસેવા તે પ્રભુ સેવાના ઉદ્દેશ સાથે સેવા કાર્ય કરવામાં અગ્રેસર રહે છે અને સમૂહ લગ્ન સમિતિનો માનવતા અભિગમ સાથે એક જ સંકલ્પ કે કુદરતી આપત્તિ સમયે કોઈને પણ જરૂરિયાત મુજબ સેવા કરવી.